હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ રહેજો. અમે પણ મજામાં છે ને બધાને રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. તો બધા હાજર નરવા એવી શુભેચ્છા આપું છું. તો આપણે જો આજ અમારે બેનના ઘરે આવ્યા છીએ અમે તળાજા. પેલા તળાજા આવ્યા ને બજારમાં આવીને આપણે બેનના ઘરે આવેલા છીએ, મોટી બેનના ઘરે. તો જો અમારે કામે લગાડી દીધા છે ને આવતા વેત અહીંયા. તો જો મારે કાતરી કાપે છે એ. જો અમારા મોટા બેન છે ઉષાબેન, અમારા મનીષા બેન છે અહીં. જો
તૈયારીમાં છે, હવે ઢળે છે.
કાતરી કાપે છે જો.
લેજો હો પછી વિડીયો.
હે.
ઢળી જાય આમાં કાતરી.
કાતરી કાપવાનું શરૂ કરી દીધું છે. જો આ બેન ના ઘરે કાતરી કાપે છે. આ મોટા બેન ના બે બેન એક ઘરે છે. તો ઝાડવા કાપાય તો કેજો, અમારે જો કાપી દેશે. હા, જાય કાપવાનું શરૂ જ છે.
તમે
500 રૂપિયા લેવું, વધારે નહીં લેવું. કવાડી પણ કેમ છે? કવાડી હો. કવાડી કેમ છે?
એ કાંઈ વાંધો નહીં, બાએ ખીસડો આપી.
કુવાડી હારી છે હો. જો કાપાય.
ખીચડી બદલામાં ગેલો આવે છે નાળી રહ્યો કે.
તો હાલો, અમારી કાપે છે ને આપણે હવે કાપવાનું શરૂ છે. કાતરી કપાઈ જાય પછી તમને આગળ વલોગમાં બતાવશું. તમારે કપાઈ હોય તો જરાક ઓર્ડર આપી દેશો, 500 રૂપિયા દાડી લેશે. જો કાતરી પાડી દીધી આમ જો.
એકવાર અમે કાતરી ઓલા પાસે કપાવી હતી, મહેશ પાસે.
હા. કાતરી પાડી દીધી છે.
આની
હવે ને આવડિયા કાપવાની છે કે?
પાણી પડે.
આ કાપવાની છે કે ઉષા? હે ઓય, આવડિયા કાપવાની છે કે? તને કહું.
હા.
ઓલી કાપવાની છે કે?
એને કાપવાની.
આ નથી કાપવાની. હાલો, તો કાતરી કપાઈ ગઈ છે, તો હવે ચા પાણીનું થઈ જશે કે?
રેવા દેવાની. ઓલી પ્રગતિ વાત ને તો જીવ હોય તેનો.
તો જો અમે કાતરી કાપી લીધા. મારી બેન ચા બનાવે છે અહીંયા, મનીષા બેન. રસોડું ન દેખાડું, પણ તને ચા બનાવે નહીં દેખાડું. જા, અમારી બેન ચા બનાવે છે. ચા તો બનાવવી જ પડે ને કા? તમારા આ બેન સિવાય બીજે કઈ મજા ન આવે.
બધા મારા ઘરે જ ભેગા
તો મનીષા બેન આવે. જો ઈ ચા બનાવે છે તો આપણે ઈ ચા બનાવી લેતા આપણે ઘડીક વાર બહાર વ્યા જઈએ. અમારે જોઈએ ટાબરિયા કેમ રમે છે. જો આમાં જો અહીંયા તાવણે ટાબરિયા. જો જો અમારે સંજુ, નેન્સી બેન ને અમારે રીવાનભાઈ ને પતંગ ચકાવે. જો નેન્સી બેન, હું છે તાર પાસે? નેન્સી, હું છે?
પતંગ ચકાવા છો? હે, અહીં બહાર બી આવો. હાલો બધાય, હાલો. અમે ચા બનાવી લેતા હું કે આપણે બહાર બેસવા વ્યા છીએ.
આવ્યા છીએ અને ઘરે પહોંચી ગયા છે. થાકી પણ ગયા હતા, થોડી થોડી ખરીદી કરવા ગયેલા હતા તળાજા. અને જો આને ભૂખ લાગી, આને ભૂખ લાગી છે મિત્રો, ખાવા પડી છે જો.
ભૂખ લાગી બહુ જ તે જો. હાલો, ખીચડી આપણે બનાવીને ગયા હતા, તો અત્યારે આવીને ભૂખ લાગી તો આપણે ખીચડી ખાવા માંડ્યા છીએ. મારી બેનના ઘરે ગયા હતા, પાછા ખરીદી કરવા ગયા હતા, એટલે મોડું થઈ ગયું હતું. તો આપણે ના વલોગ પછી બજારમાં નહોતો ઉતાર્યો, તો આપણે ઘરે આવીને વલોગ બનાવવાનું શરૂ કર્યો છે. તો હાલો, તમને ખીચડી ખાવી હોય તો આવી જાઓ. ને પછી આપણે એક સ્પેશિયલ વસ્તુ લાવેલા છે ઈ મારી હાટું, તો તમને બતાવવાની છે. પહેલાં હું ખાઈ લઉં ને પછી તમને બતાવીશ હું લાવી.
ભૂખ બહુ લાગી હતી તને?
તો બહુ ભૂખ લાગી ગઈ.
મને બહુ ભૂખ લાગી.
હવે ખાવા તો.
હલો મિત્રો, હું પણ ખાઈ લઉં, મને બહુ ભૂખ લાગી છે મિત્રો હે. અને અમારા વ્લોગમાં તમે બના રહેજો. હવે ખાઈને મિત્રો નવરા થઈ ગયા છે અને હવે આવી છે આ ઘરમાં. તો જો મિત્રો, આપણે જઈએ છીએ ઘરમાં અને ઘરમાં બધી ખરીદી તમને લાવ્યા ને એ દેખાડીએ.
આપણે જો ખરીદીમાં શું લીધું છે તમને બતાવું મારી હાટું સ્પેશિયલ. આપણે ફાઇનલી જો આ સાડી લેવા ગયા હતા, પણ મેં તમને વ્લોગમાં નહોતો બતાવ્યું, તો આપણે ઘરે આવીને હું બતાવીએ. તો આપણે બે કલરમાં સાડી લીધી છે, તો તમને ખોલીને બતાવું કેવી લીધી છે. તો જો આપણે આવી રીતે આવી સાડી લીધી છે, આવો કલર છે સાડીનો. દોસ્તો જો કલર આવો છે, કોમેન્ટ કરો કે સારી છે કે નથી કલરમાં. ને આ બાંધણી ટાઈપમાં આપણે આવી રીતે લીધેલી છે. જો કેવી છે જરા કોમેન્ટ કરીને કહેજો, તો તમને આખી સાડી ખોલીને બતાવી દઉં. ને આવો કલર મારી પાસે હતો ને એટલે આપણે આવો કલર લીધેલો છે. જો આ છે એનો પાલવ છે, આ છે બ્લાઉઝ છે,
પાલવ કયો છે? બ્લાઉઝ છે.
આ બ્લાઉઝ છે આમાં આવેલું, ને આ એનો પલ્લુ છે, પાલો.
આ પાલવ છે.
જો તો દોસ્તો કેવી છે કોમેન્ટ કરીને કહેજો પાછા, સારી છે કે નહીં, મને આ કલર સૂટ થાય કે નહીં.
સરસ છે.
હે તો આપણે આ સાડી તમને બતાવી આખી. ને તમારે કોઈને મંગાવી હોય તો જરાક એડ્રેસ આપી દેજો. જો આ એક બીજી છે, આ બીજી ગુલાબી કલરની સાડી છે. હા લાડો લાવી ખાઓ સંજન બાર લઈને જવાની. તો જે આપણે ગુલાબી કલરની સાડી લાવ્યા છીએ બીજી, જો મસ્ત લાગે.
મસ્ત લાગે આ સાડી. હા, પહેરી એટલે બહુ મસ્ત લાગશે.
જો આ કઈ આ સાડીને કેવી કહેવાય?
હા, લેરિયું.
લેરિયું.
આ છે લેરિયા ટાઈપની સાડી છે. આ લેરિયું જ છે સાડી ને આ સાડી છે એ બાંધણીમાં છે. તો તમને આ પણ આખી ખોલીને બતાવી દઉં કેવી સાડી છે. જો, આખી લેરિયું છે, આ એનો પાલવ છે. જો, આવો પલ્લુ છે એનો. ત્યાં છે બ્લાઉઝ. જો.
આ બ્લાઉઝ છે.
હા, જો
હું મિત્રોને દેખાડ દઉં. સરસ છે પણ.
આપણે બે સાડી લાવ્યા છે ને જરાક કોમેન્ટ કરીને કહેજો મને કેવી લાગશે. તો આપણે આ સાડી હજી
હજી એક લીધેલી છે કા?
નજીક લીધેલી છે, એ લેવા જવાની છે મારા ઘરે રહીને તે દી. તો દોસ્તો, મને આ સાડી કેવી લાગશે જરા કોમેન્ટ કરીને કહેજો. ને તમારી મંગાવી હોય ને તો એડ્રેસ આપી દઈશ તમને, તો નકર તમારે મંગાવી તો મને કોલ કરજો તો હું મંગાવી દઈશ. હાલ, આ મળી રહી છે તળાજામાં. આમ તો જ્યાં બધા રહેતા છે ત્યાં પણ મળી જ રહેતી છે. પણ આ મારે આવી છે બે સાડી, 1200માં બે સાડી પડી છે. કેમ કે અમે નાની દુકાનમાં લેવા ગયા હતા ને એટલે, નકર મોટી દુકાનમાં લેવા જઈએ તો આપણને મોંઘી પડે. એ દોસ્તો,
બીજું શું આવેલું છે? અરે ફોટા બોટા કાંઈ એવું કાંઈ?
ફોટો હતો પણ એ નેન્સી બેને કાંક લઈને નાખી દીધો, તો ફોટો આવ્યો નથી. નેન્સી બેન લઈ ગયા.
આ શું છે એમાં લખેલું?
એ તો ઠેલીમાં હોય જ તે.
દેખાડ તો ખરી ડિઝાઇન.
આ ઠેલીની ડિઝાઇન છે. ને બીજું એક સ્ટેન્ડ પણ અમે લાવ્યા છે.
બીજું એમાં બ્લાઉઝ કેવું છે હારે?
આ એનું અસ્તર છે.
અસ્તર છે.
હા, તો આપણે બે સાડી લીધી છે ને હવે એક લેવાની છે. આ અમારે દિવાળી સુધી હવે હાલશે આ બે સાડી, પછી દિવાળી પછી બે પાછી લેવાની છે. તો દોસ્તો, અમારા વિડીયા ગમતા હોય ને તો લાઈક.
પક્કાય.
તો હાલો, આપણે જો સાડી લઈ લીધી છે સરસ મજાની, ને તમને કેવી લાગે જરા કોમેન્ટ કરજો ને મને કેવો કલર આ ભાવશે કે નહીં.
લે લે લે, એ આ
તો દોસ્તો, પછી આપણે એક સ્ટેન્ડ પણ લાવ્યા હતા.
લે આવ્યો.
તો સ્ટેન્ડ છે આપણે ફોન મૂકવાનું, એ પણ લાવ્યા હરવાર. તો અમે સ્ટેન્ડ સ્પેશિયલ લેવા હાટું જ ગયા હતા ને સાડી પણ ધ્યાનમાં આવી તો આપણે સાડી પણ લઈ લીધી છે. જો અમારે સંજુબેન દૂધ લેવા જાય છે, દૂધનો ટાઈમ થઈ ગયો છે કાં?
હા, દૂધનો સમય થઈ ગયો.
ટાઈમ થઈ ગયો છે ને દૂધનો.
હા,
તો જો એમાં નેન્સી બેનને હારે જવું છે. બાકીના પૈસા દેતા આવજો બેન. હાલો, તો આપણે થોડુંક રાંધવાનો પણ ટાઈમ થઈ ગયો છે.
એટલા લીધે બાકી
તો સવારનું રાંધેલું હતું એટલે આવીને ભૂખ લાગી હતી થોડીક, અને બહારનું આપણને આમ હજમ ન થાય.
મેરો દૂધ લેવા પૂછે.
બહારનું ખાઈ પણ એમ થાય કે બહારનું ખાધું હોય ને તો આપણને એમ લાગે ખાધું જ નથી, એટલે ઘરે આવીને ખાવું પડે તો એમ થાય કે આપણે ખાધું એમ.
તો દોસ્તો, આવી રીતે કોણ કરે મારી જેમ? બહારનું જે કોને વધારે બહારનું ગમે કે ઘરનું? મને તો ઘરનું વધારે ગમે ને બહારનું ગમે, પણ કારક જ તે. તો દોસ્તો, અમારા વિડીયો ગમતા હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.
આપણે વાડીમાં તો દેખાડ દે.
સબસ્ક્રાઈબ કરી દેજો ને નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો ને લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. તો દોસ્તો, નવા વ્લોગ સાથે કાલે ફરી મળશું. તો અત્યારે બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.